કુપોષિતનો શિકાર શું શું બેનું દીકરીઓનું શોષણ કરવા માટે કુપોષિતનો શિકારી છું તું હો મારી પાસે છે તમ તારે પ્રૂફ બધા જ હં હેતા ને બાલા ભંગાર બધા પ્રૂફ પડ્યા છે હવે સાંભળજો મેં ને એવું કીધું કે ભાઈ હું પૂનામાં આની જે પેલી પત્ની હવે તો પેલી પત્ની જ કહેવી પડે ને મારે વિધિ ભાભીને પણ વિધિ ભાભી જેવું કોઈ ના થાય હું બધાને કહું છું કે વિધિ ભાભી જેવું આ દુનિયામાં કોઈ જ ના થાય જે વ્યક્તિ એના પર સેવાની કમાણીથી એને દિલો જાનથી આની સાથે લવ મેરેજ કર્યા તા ભરોસો કર્યો તો અને આ બંને ભાઈઓએ પૂનામાં એની સાથે ખાલી પૈસા માટે ખાલી કાલી પેરાજ પેરા ઓલીને કોઈ દિવસ રાખી નથી પબ્લિકને દેખાડી નથી કાઈ જ નહીં અને બાએ પોતાનું કરી લીધું ને પોતે આગળ આવ્યો ને એટલે અને આ બીજા લગન કઈ રીતના કરે ઈ તમને કહું વિધી ભાભીને દગો દીધો જે માણસ બે નું દીકરીઓની इज्जत ના કરી શકતો હોય બરાબર એના પ્રેમની इज्जत ન કરી શકતો હોય એની બાયડીની इज्जत ન કરી શકતો હોય હે હવે અરેન્જ મેરેજ ત્યાં હોય ને કદાચ બીજે લફડા કરતો હોય ને બીજે ફાફા મારતો હોય તો જો હાઈલું પણ જેને લવ મેરેજ કર્યા હોય હે જેને લવ મેરેજ કર્યા હોય ને બીજે ફાફા મારતા હોય ઈ કેટલું યોગ્ય છે જે વ્યક્તિએ તમારા માટે બધું કર્યું એના પરસેવાની કમાણી તમને બધી આપી દીધી અને છેલે તમારા પરિવારવાળાએ એને શું કર્યું લાત મારીને નીકળી દીધી

તને લાગુ બકા તને તું કદાચ મોઢાથી નાનો દેખાતો હશું પણ તે કોઈને કીધું હું બેતાલીસ તેતાલીસ વર્ષ નો છું અને બાવીસ વર્ષની છોકરીએ લગ્ન કર્યા